કમેન્ટમાં હર હર Mahadev લખવાનું ભૂલતા નહીં. ઘરને દુકાન બંને હાવ નજીક નજીક જ છે.
પછી આમ કરીને આમ ખેંચે, એ પાવ માખણું ખાય.
હા. લે, હરિદ્વારથી ક્યાંથી આપણે આવી ગયા છે ગોપનાથ. ટ્રાફિક કેટલી છે તમને બતાવી દઉં. પહેલાં તો ગાડીઓની લાઈન છે બધી. હજી તો શરૂ જ છે કાં ગાડીઓ. તો હાલો, આપણે આવી ગયા છે ગોપનાથ Mahadev. તો આગળ આપણે દર્શન કરવા જઈએ. હર હર Mahadev, હર હર Mahadev. પૈસા બિચારા માગતો હતો, હું કહું, હું ખાવું બોલો, કહું આઈસ્ક્રીમ ખાવું. રેડી ને? મજા આવી ગઈ ને? હે, તો જો આપણા હાથમાં નાળિયેર આવી ગયું છે. કેલ ભાઈ જાણે મીંદડી પાળેલી આમ પાસે આવીને ખવડાવે હોય, કરડી નો જાય કેલ ધ્યાન રાખી ભાઈ. સબસ્ક્રાઈબર મળી ગયા. કયું ગામ?
આમળા.
ભાઈ જય માતાજી.
હું નટરાજભાઈ, શું હાલે?
બસ જો મસ્ત ભાઈ છે ને, મેળામાં આવે ને ત્યારે તો રમકડા લેવરાવે, પણ અહીંયા જો આજે લેવરા.
જય માતા.
શિવરાત્રી બધા ચકરિયા કેમ ખાતા એ ખબર હે?
એ બધા કમેન્ટ કરજો, અમને નહીં ખબર. પછી આ વરસાળે બાફાના હોય, એનો સ્વાદ છે ને મસ્ત આવે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો બધાને પહેલાં તો આપણે કહી દઈએ કે આજે Maha Shivratri છે, તો બધાને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામના અને બધાને હર હર Mahadev. અને પ્લીઝ આજ Maha Shivratri છે તો કમેન્ટમાં હર હર Mahadev લખવાનું ભૂલતા નહીં. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને આજે અમે જવાના છીએ ગોપનાથ મહાદેવે. તો આજનો વ્લોગ મસ્ત છે અને સારો આવશે, તો જોવાનું ભૂલતા. આપણે 9 થઈ ગયા છીએ કમ્પ્લીટ ને આવી ગયા છીએ દુકાને, કેમ કે આપણે ડેલીનો ધંધો છે. આપણે જવાનું છે ગોપનાથ મહાદેવે, પણ અમે બપોર પછી જવાના છીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં થઈ ગયો છે બપોરનો ટાઈમ અને લગભગ વાગી ગયા છે 12:30 જેવો ટાઈમ થઈ ગયો. અને નીતુ બોલાવા આવી છે, જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. તો હાલો આપણે જઈએ ઘરે જમવા માટે. અમુક મિત્રોને એમ થતું છે કે આ વ્લોગ દુકાને જ કેમ બનાવે છે, પણ અમારા ઘરને દુકાન બંને હાવ નજીક નજીક જ છે. તો અમુક નવા મિત્રો જે હોય, નવા સબસ્ક્રાઈબર આપણે છે યુટ્યુબ ફેમિલી, તો એમને કહી દઈએ કે ઘરને દુકાન બંને હાવ નજીક નજીક જ છે. તો તમને આજે પાછું બતાવી દઉં, જે નવા વ્યુઅર છે એને આપણે દેખાડી. તો આ આપણી દુકાન છે અને આ મેન રોડ છે. અને આવી રીતે જો આ લાઈનમાં આવી રીતે આપણી બધી દુકાન છે. આ દુકાન અને આ જો હંમેશ ઘર છે, અહીંથી સીધું નજીક આવ, અહીંથી જાઓ એટલે મિતાલી જો અમારા રસ્તે રજા છે કા મિતાલી? તો આપણે ક્યાં જવાનું છે ખબર હે?
હા, ગોપનાથ મંદિરે.
ક્યાં? Gopnath Mahadev દર્શન કરવા. હું તો હાલો પછી જઈએ બતાવ્યું. તો આ આપણી દુકાન અને અહીંથી જો આ ઘર હાવ નજીક છે, કાંઈ બહુ દૂર નથી. અમુક નવા મિત્રો છે અને અંદાજ આવી જાય. તો આ જો આપણું ઘર છે, આવી રીતે ઘર. ને અમે રજૂ અમારે કેવલભાઈ આ BMW લીધી છે નવી કા કેવલભાઈ?
આમ તો ઉપર માખણ ચડાવી, ઉપર માખણ મૂકે, પછી આમ કરીને આમ ખેંચે, એ પાવ માખણું ખાય.
આમાં એક ટાયર તો નથી કેવલ? હે? હા લે, હે કેવલ કેટલા લાખની હે?
લાગ ને તોડે આવે.
તો
કરોડની છે કે નહીં, લાખમાં થોડી આવે.
એવું છે? તો કેટલા કરોડની ભાઈ?
કલર નહીં આવે.
તો કેટલાની આવે એમ તો કે?
500 રૂપિયા જ ખાલી. હાલે કેટલા વાગે જવાનું છે આપણે? બપોર પછી ને
હાલનું જવાનું છે, હવે કેટલા વાગે જઈએ નક્કી નહીં.
4-5 વાગે પછી જાય. જમીન થઈ ગયા છે આપણે કમ્પ્લીટ ને આપણે અત્યાર સુધી દુકાને બેઠા હતા, લગભગ વાગ્યા છે 4 અને આપણે જાય છે ગોપનાથ હવે મહાદેવના મંદિરે. કા કેવલભાઈ? કા કેવલભાઈ જાય છે ને ગોપનાથ? તો કેવલભાઈ જો મહાકાલ લખેલું જો ટી શર્ટ લઈ લીધું, પહેરી લીધું છે, મહાકાલ લખેલું. ક્યાંથી લીધું ભાઈ આ ટી શર્ટ ખબર તને? હે ક્યાંથી?
શિમલા બનાવી, શિમલા બનાવી છે.
હે શિમલા મનાલીથી નહીં, હરિદ્વારથી. ક્યાંથી?
હરિદ્વાર.
તો અમે ફરવા ગયા હતા હરિદ્વાર, આગળ વિડીયો મૂકેલા બધા કા ત્યાંથી લાવેલા છે. નીકળી હાલો Mahadev આપણે. અને અમારા કા ભાઈ આવે છે, અરે જશું ને? હા, આપણે આવી ગયા છે ગોપનાથ. તો આપણે આવી ગયા છે ગોપનાથ મહાદેવના મંદિરે. તો જો ટ્રાફિક કેટલી છે તમને બતાવી દઉં. પહેલાં તો ગાડીઓની લાઈન છે બધી, હજી તો શરૂ જ છે કા ગાડીઓ આવવાની. અહીંયા બધી ટુ વ્હીલ ને ઓલકા ફોર વ્હીલ, હજી આ સાઈડની પાછળ જગ્યા ને ફોર વ્હીલ હોય. આવી રીતનો ગેટ છે. તો આપણે જઈએ હાલો દર્શન. અહીંયા જો પહેલાં તો પ્રથમ પથ્થર છે બતાવી દઈએ આપણે. હા બહુ બહુ આવી ગયા છે Gopnath Mahadev. તો આગળ આપણે દર્શન કરવા જઈએ, અંદર તમને બતાવીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હાલો દર્શન કરી લઈએ. Mahadev અંદર આવી ગયા છે અને આપણે મહાદેવને પાણી ચડાવી દઈએ. હર હર Mahadev, હર હર Mahadev, હર હર Mahadev. Mahadev બધાની અમારી બધી મનોકામના પૂર્ણ કરજો. હા Mahadev દર્શન તો કરી લીધા આપણે, તો હવે થોડીક પ્રદક્ષિણા કરી લઈએ આપણે જઈએ. અહીંથી ને જો આ સાઈડે કેટલું ટ્રાફિક, જો ગાડીઓ અહીંયા પડી કેટલી બધી છે ને.
તો Mahadev દર્શન તો કરી લીધા છે અને જો હજી ભીડ તો છે ને વધતી જાય છે ધીમે ધીમે. અને આવી રીતે મંદિર છે ને મેં બતાવી દઉં. જો બધા સેલ્ફીને એમ પાડે છે બધા. મંદિરની સામે જ છે ને દરિયો છે. તો જો આ આપણે મંદિર છે, તો આવી રીતે છે ને હજી પબ્લિક ધીમે ધીમે બધું દર્શન કરવા હજી આવે છે જો ઠેઠ સુધી. અને આ સામે છે ને દરિયો જો તમે. આપણે દર્શન તો કરી લીધા, Mahadev દર્શન પણ કરી લીધા અને ફોટા પણ પાડ્યા અને રીલો પણ ઘણી ઉતારી. કેમ કેમ મજા આવી ગઈ?
મજા આવી ગઈ, ખૂબ જ મજા આવી છે.
હા, દરિયા કેવલભાઈ ફોટા બહુ પડે હા ભાઈ?
હાલો તો હવે જઈએ દરિયે આપણે.
હે જો શરમાઈ ગયો. તો હાલો હવે બાજુમાં દરિયો છે, તો જરાક લાહવો લઈએ આપણે જઈએ ત્યાં. આપણે જો દરિયા નજીક તો આવી ગયા અને આપણે જો સામે જ મંદિર છે મહાદેવનું, તો તમને બતાવ્યું જ છે. અને અહીં કેમેરો ફેરવો એટલે સીધો દરિયો. આવી રીતનું લોકેશન છે કે આ બધા જો બેઠા છે, આરામ કરે છે. તો જઈએ આપણે હવે. કેવલભાઈ શું ખાવા જવું ભાઈ? હે કેવલ શું ખાવાનું? હે
નાળે પીવાને.
હે નાળિયેર.
નાળે પીવાને.
બીજું છે ને અમે જાતા હે ને તો આ નાનો ટેણી આવ્યો. તારે શું ખાવું હે? શું ખાવાનું છે? હાલ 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 શું ખાઈશ?
હાલો. Ice cream.
Ice cream. હાલ ટેણી મળી ગયો છે, એ પૈસા બિચારો માગતો હતો. હું કહું શું ખાવું બોલો, કહું આઈસ્ક્રીમ ખાવું. હાલો ખવડાવી આઈસ્ક્રીમ ને. કયું ખાવાનું આઈસ્ક્રીમ? આવડું આ એ ભાઈ આવું આઈસ્ક્રીમ આપી ગયો. આવું આવું કેવું?
એવું મટકા ની બીજું હશે આ.
તો કયું ખાવું? હે વેનીલા આપી ગયો. હાલો હાલશે ને ભાઈ? હાલો દાદા ટેણીને વેનીલા ખવડાવી દેવાનું. હે રેડી ને? મજા આવી ગઈ ને? હે તો પૈસા નહીં માગવાનો ને, ભાગ ગમે એ ખાઈ લેવાનો ને. સારું હાલ આવજે. ભાઈ ભાઈ તો કે લા ભાઈ. તો જો એ શરમાઈ ગયો, ભાઈ ભાઈ કહીને ભાગી ગયો. તો કેવલ ભાઈ તારે શું ખાવાનું ભાઈ?
માગી કે.
કિટકેટ. હાલો ભાઈ કિટકેટ છે. તો કેવલભાઈ અમારે જો નાળિયેર પીવાનું. તો આપણે જો નાળિયેર પાણી પીવા આવી ગયા છે. કેવલભાઈ પીશું ને નાળિયેર?
હા.
હે તો જો આવડા બેન નાળિયેર આપે છે. તો જો કેવલભાઈ નાળિયેર પાણી આવી ગયા છે. તો કેવલ કેવું લાગે ભાઈ? હે કેવલ બોલતો ને જો નાળિયેર પાણી પીતા ને તો મીંદડી આવી જો. હાલા બિસ્કિટ ખવડાવે અમારે કેવલભાઈ. હા કેવલભાઈ ખાય છે ને? આપ તો ખરી પણ હવે આપી તો દે, આપી દેજો બધા. કેવલભાઈ છે ને મીંદડી પાળેલી આમ પાસે આવીને ખવડાવે હોય, કરડી નો જાય કેવલ ધ્યાન રાખી ભાઈ. તો થોડીક બળી નીકળી છે ને નાળિયેરમાં, થોડીક બળી ખાઈ લે. આ બહુ મસ્ત હોય ગળી ગળી ખબર હે? તો હાલો હવે બળી ખાવા છે ને, બળી ગઈ તમે જોજો પેલા. તો તમે શું કોને ખાસ કરીને કમેન્ટ કરો. આપણે નાળિયેર પાણી પી લીધા અને અમારે કેવલભાઈ જો કંઈક લેવડે છે. શું છે લીધું હે કેવલ? શું છે એટલે બોલતો ખરી તું, ખાવામાં ધ્યાન આપે તો બોલતો જ નહીં. બોલેલા હે ફ્રૂટી.
રોટી. રોટી.
કેવલ જો ફ્રૂટી લેવડાવીને આપણે આવી ગયા છે દરિયાની કાંઠે. તો જશે ને કેવલ દરિયામાં પગ પલાળવા કે ના જવાનું? કેમ સીતારામ.
સારું.
તો શું આ સબસ્ક્રાઈબર મળી ગયા, એ બ્લોગ જોવો છો?
હા.
એવું છે? તો ભાઈ કયું ગામ?
આમળા.
હમણાં વિડીયો જોવો છો?
હા, વિડીયો જોઈશું.
કેમ લાગે આમ?
વિડીયો સારા લાગે.
એવું છે ને?
હા.
દર્શન કરીએ હવે કે બાકી છે?
હા, દર્શન કરીને આવી ગયા છે.
સારું તો મળજો ક્યારેક, આવજો દુકાને સોડા પીવા આવો તો. થોડાક સબસ્ક્રાઈબર મળી ગયા.
ના ના.
દરિયા.
શું છે?
નાના દરિયા.
નાનો દરિયો. લ્યો, કેવલભાઈ અમારા નાનો દરિયો કે નાનો દરિયો ને ભાઈ, ખાલી ખબર છો કે દરિયાને છે. જોવા આમાં અડધ્યા પૂગ્યા છે, દરિયો થોડોક આગો છે. અડધ્યા પૂગ્યા હતા, કેવલભાઈ એમ કે હું થાકી ગયો. તો કેવલભાઈ કેમ જાવું ને ભાઈ?
નહીં.
કેમ
થાકી ગયો.
ડિસ્કા જેવું કરે? શું કરેલા હે? એ શું કરેલા?
ટેંગે ટેંગે.
ટેંગે ટેંગે એટલે હું તમે જોઈને આમ કેવલભાઈની મસ્તી જોઈને તમે કાલે મૂડમાં હારા હોય ને તો બહુ મસ્તી કરે.
ટેંગે ટેંગે.
તારા બધા દાંત કાઢશે. હવે હું વિડીયો ઉતારું છું. હે, દાંત કાઢશે. જોયો જોયો કેવલ. અમે અહીંયા ફોટોશૂટ ને થોડુંક કરતા અમારે કેવલભાઈ ને હતા. કેવલ કેવલ પડી જાવ ભાઈ ને. તો અમારે મિત્રો અહીંયા હતા જ નહીં, થોડાક આમ હાથ પીડ્યો. શું કહો ભાઈ?
હું નટરાજભાઈ, શું હાલે?
જય માતાજી. બસ જો મસ્ત છે.
જય માતાજી. જો અમે ફોટો શૂટ કરવા આવેલા છે.
એવું છે. તો અમે આમ ઓલી સાઈડ ફોટો પડતા ને તો મિત્રો પાડી ગયા. મને કે આવો, કે આવો. આ મિત્રો છે ને મારે શું મોટો કેમેરો લઈને આવેલો પાછો ફોકસ પાડે. અમારે આ જો હીરો. તો પિક્ચરમાં કંઈક ઉતારવું હોય તો કહેજો. ક્યાં કેમ લાગે?
હા, આપણે લઈ લઈશું.
હાલો તો મળીએ પછી. દર્શન કરી લીધા છે ને હવે જો નીકળી જાય છે. તો જો અહીંયા અમારે કેવલભાઈ છે ને મેળામાં આવે ને ત્યારે તો રમકડા લેવરાવે, પણ અહીંયા જો આજે લેવરાવે મારે ભાઈ. શું લેવાનું છે?
હાલો.
હે, એ શું કહેવાય ખબર તને?
ક્યુ.
આપણે ઘરે આવતા રહ્યા છીએ અને થોડુંક મોડું થઈ ગયું. કાંઈ પિથલપુર ગયેલા હતા, દુકાનનો માલ ને બધું લાવવાનું હતું. તો આખો ઠેલો ભરાઈ ગયો. હાલ.
થોડુંક મોડું શું હાથ પડી.
બીજું કહેવાનું કે આ શિવરાત્રી છે ને તો સકરિયા લેવા જો સકરિયા ખાઈશું. આ શિવરાત્રી એટલે સકરિયા ખાઈ. તો શું કરવા ખાય ખબર તને? શું કરવા ખાય ખબર તને? તને ખબર છે ભાઈ?
મને ના ખબર.
આ શિવરાત્રીમાં બધા સકરિયા કેમ ખાતા છે એ ખબર હે?
એ બધા કમેન્ટ કર દો, અમને નહીં ખબર.
ખાસ કરીને કમેન્ટ કરજો, શિવરાત્રીમાં બધા સકરિયા કેમ ખાતા છે એમ. આ કે મને ને ખબર, ને ખબર.
તો બહુ ખાવા પડે ને બનાવવા પડે એ ખબર છે, બનાવી છે.
હા, તો આપણે શું અહીંયા ઘરે આવ્યા તો હજી તો રાંધવાનું તો શરૂ જ છે.
શિવરાત્રી છે તો બાફા મૂકી દીધા, આપણે મોડું થઈ ગયું એટલે ખાલી આ બાફશું તે અને ખીર કાલ બનાવશું.
હા, સકરિયા પણ બફાઈ જુઓ તમે કઈ રીતે બાફીને બતાવીએ જુઓ.
જો
તો આ શું છે? આ શું નાખ્યું ખડ જેવું?
એ ખડની માળો છે બનાવેલા, માળો મૂકીને પછી આ વરઝાળે બાફાના હોય, એનો સ્વાદ છે ને મસ્ત આવે, ગજબથી અલગ જ આવે એમ.
એવું છે એમ.
બહુ બહુ મસ્ત બને. ક્યારેક તમે ટ્રાય ન કરી હોય તો ટ્રાય કરજો. જો આવી રીતે પેલા મૂકી દેવાનું, પછી સકરિયા મૂકી દેવાના ધોઈ એ બફાઈ જાય, એનો ટેસ્ટ છે ને આપણે આમ બાફેલા હોય ને કરતાં અલગ જ આવે, બહુ મસ્ત બને.
અને રાંધવાની વસ્તુ એને એવી આવડે ને કે ગજબ નહીં આવડે આમ, ગમે એ વસ્તુ વાનગી બને ને કેમ ગુજરાતી માંડીને પંજાબી ને બધું કાંઈ.
હા, બાયુનું કામકાજ શું હોય, રાંધવાનું હોય, નાવું ધોવાના ને એવું કામ હોય, એટલે એ તો આવડવું જોઈએ બાયુને.
પછી રોટલા ને શાક તો બની ગયું છે, રોટલા બનાવવાનું બાકી છે.
ને વિડીયો થઈ જાય બહુ મોટો, તો વિડીયો અહીંયા પૂરો કરી. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું નવા વિડીયો, ત્યાં સુધી બધાને બાય બાય.